નમસ્તે. સનાતન હિન્દુ ધર્મ અનુસાર ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનાની નવરાત્રિના નવમા દિવસે રાજા દશરથ અને માતા કૌશલ્યાના ત્યાં અયોધ્યામાં થયો હતો. ભગવાન રામનો એટલે કે રામલલ્લાનો જન્મદિવસ હોવાથી ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ હિન્દુ ધર્મમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ, પુનર્વસુ નક્ષત્ર, કર્ક લગ્ને ભગવાન રામે પૃથ્વી ઉપર અવતાર લીધો હતો. હિન્દુ ધર્મમાં ભગવાન રામને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર માનવામાં આવે છે અને શાસ્ત્રોના વર્ણન અનુસાર ત્રેતા યુગમાં પૃથ્વી ઉપર અસુરોનો ઉપદ્રવ ખૂબ વધી ગયો હતો. અસુરો ઋષિઓના યજ્ઞોનો નાશ કરતા હતા. ભગવાન વિષ્ણુએ પૃથ્વી ઉપરની આસુરી શક્તિનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી ઉપર અવતાર લીધો હતો. ભગવાન શ્રીરામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો હસતા મુખે સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં ખુદને સ્થાપિત કર્યા, એટલે જ તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવામાં આવે છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રીરામે ધર્મનો ત્યાગ નહોતો કર્યો અને અધર્મનું સેવન નહોતું કર્યું. આથી જ તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તેઓ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. રામનવમીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. રામનવમીના દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અર્ચના, રામધૂન, શોભાયાત્રાનું આયોજન કરે છે. રામજીના મંદિરો ખૂબ જ સુશોભિત કરે છે અને ભગવાન રામની સાથે સાથે તેમના નાના ભાઈ લક્ષ્મણજી, માતા સીતા અને હનુમાનજીની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે. રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. ભગવાન રામના જન્મસ્થળ એવા અયોધ્યાને આ દિવસે વિશેષ શણગારવામાં આવે છે. અહીં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી અયોધ્યા પહોંચીને રામ જન્મભૂમિને વંદન કરી અયોધ્યા રામ મંદિરના દર્શનથી લાભાન્વિત થાય છે. રામનવમી પર લોકો વ્રત કરે છે, લોકો સ્થાનિક મંદિરોમાં ભેગા થાય છે અને ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભગવાન શ્રીરામના મહિમાની સ્તુતિ સાથે સાથે તેમના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. રામનવમીના દિવસે લોકો સ્નાન, દાન, જપ, તપ, ઉપવાસ અને ધ્યાન કરે છે.
સમગ્ર ભારત ભૂમિ રામમય બની જાય છે. આ દિવસે ઘરોમાં અને મંદિરોમાં હવનનું આયોજન કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં સમયની ગણતરી મુજબ વર્તમાન સમય કળિયુગ છે અને અત્યાચારોથી ભરેલા આ યુગમાં એવી માન્યતા છે કે ભગવાન રામનું નામ જ માણસને તમામ અવરોધોમાંથી પાર કરાવે છે અને કળિયુગમાં રામ નામનું સ્મરણ ઈચ્છિત ફળ આપે છે. કહેવાય છે કે જે વ્યક્તિ અંતિમ ક્ષણોમાં રામનું નામ લે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન રામચંદ્ર કી જય. જય શ્રી રામ. આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક કરશો અને ધર્મપ્રેમી અને જિજ્ઞાસુ વ્યક્તિઓમાં વિડીયોને શેર કરશો અને આપના અમૂલ્ય પ્રતિભાવ કોમેન્ટ સ્વરૂપે જણાવશો. જય શ્રી રામ.